ભાવનગર શહેરના છેવાડે એટલે કે અમદાવાદ ભાવનગર શોર્ટરૂટ હાઈવે ઉપર દસનાળા પાસે ટ્રક ચાલક અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મૃત્યુ અને એકને ગંભીર ઈજા થઈ હતી. ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાંથી રવિભાઈ બટુકભાઈ બારૈયા અને સુનિલ ભરતભાઈ ગોહેલ સનેશ ગામેથી મજૂરી કરી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે દસનાળા પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા રવિભાઈ બટુકભાઈ બારૈયાનું મૃત્યુ નીપજ્યું હતું, ત્યારે સુનિલભાઈ ભરતભાઈ ગોહેલને હોસ્પિટલ ખસેડાયા હતા. બનાવ બાદ પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
કરી જાવ એમને.
એ આવી જાય.
इतनी है.